નમસ્કાર મિત્રો, આજે આપણે આમાં કયા કયા ધાન્ય પાકો માટે રજીસ્ટ્રેશન ચાલુ કરવામાં આવેલું છે તે વિશે, રજીસ્ટ્રેશનની તારીખ કઈ નક્કી કરવામાં આવેલી છે, ક્યારે ખરીદી ચાલુ થશે, તેમજ ટેકાના ભાવ શું નક્કી થયેલ છે તે બાબતની ચર્ચા કરીશું અને એમાં કયા કયા સાધનિક કાગળોની જરૂરિયાત રહેશે તેની ચર્ચા કરીશું અને મહત્વપૂર્ણ જે લોકો સુધારો કરવામાં આવ્યો છે અને જે હેલ્પલાઇન નંબર છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો હવે વિડીયોમાં આપણે આગળ વધીએ.
તો સૌપ્રથમ જે મકાઈ, બાજરી, જુવાર અને રાગીની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવા માટે સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલું છે. જેમાં જે આપણા ધાન્ય પાકો છે તે ધાન્ય પાકોને પણ હવે ટેકાના ભાવે ખરીદી કરવા માટે સરકાર દ્વારા ખેડૂતોને પ્રોત્સાહન આપવામાં આવે છે અને તેના માટે ખેડૂતોને સારા ભાવ મળી રહે તે બાબત ખૂબ જ જરૂરી મહત્ત્વની છે. તો તેમાં સૌપ્રથમ જે નોંધણીનો સમયગાળો છે, તો નોંધણીનો સમયગાળો 1 એપ્રિલથી ચાલુ કરી અને 30 એપ્રિલ 2025 સુધી સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલો છે. જેમાં સરકાર દ્વારા આપે નોંધણી કરાવવાની હોય તો આ સમયગાળાની તારીખ દરમિયાન આપ નોંધણી કરાવી શકો છો અને તમારી જે ટેકાના ભાવે ખરીદી કરવા માટે વેચાણ કરવાનું હોય તેની આપ નોંધણી કરાવી શકો છો. અને આગળ હવે આપણે જોઈશું તો ખરીદી આના માટે જે ધાન્ય પાકોનું તમે રજીસ્ટ્રેશન કરો અને તેને સરકાર દ્વારા ક્યારે ખરીદી કરવાનું ચાલુ કરવામાં આવશે, તો 1 મેથી ચાલુ કરી અને 15 જુલાઈ 2025 સુધી જે કંઈ પણ રજીસ્ટ્રેશન કરવામાં આવશે તેની ખરીદી સરકાર દ્વારા કરવામાં આવશે. એટલે કે આ સમયગાળા દ્વારા 1 મેથી ખરીદી જે ધાન્ય પાકો છે તેની ચાલુ કરી દેવામાં સરકાર દ્વારા આવશે. અને આમાં ખરીદીના પાકો કયા સીધા ખરીદવામાં આવશે સરકાર દ્વારા ટેકાના ભાવે, તો મકાઈ, બાજરી, જુવાર અને રાગી. તો આ ધાન્ય પાકો છે તેની સરકાર દ્વારા ખેડૂતો પાસેથી તેના સેન્ટર ઉપર સીધી ખરીદી કરવા માટે શરૂઆત કરવામાં આવશે. અને હવે આપણે આમાં મિત્રો જોઈએ તો આમાં ટેકાના ભાવ સરકાર દ્વારા શું નક્કી કરવામાં આવ્યા છે, તો ટેકાના ભાવમાં એમએસપી જે રવિ સિઝન છે તો તેમાં વર્ષ 25-26 માટે જે ટેકાના ભાવો નક્કી કરવામાં આવ્યા છે, તો તેમાં જે સૌપ્રથમ આપણે મકાઈ, તો મકાઈના 2225 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે. પછી જે બાજરી છે તો બાજરીનો 2625 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ નક્કી કરવામાં સરકાર દ્વારા આવ્યો છે. અને જે જુવાર હાઇબ્રિડ, આપણે જે હાઇબ્રિડ જુવારો હોય તો તેનો ભાવ 3371 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નક્કી કરવામાં આવેલો છે. અને પછી જુવાર એટલે કે જે આપણે દેશી કે માલદંડી કે જે કોઈ પણ બીજી જુવાર આપણે કહેતા હોય તો તેનો ભાવ 3421 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નક્કી કરવામાં આવેલો છે. અને જે રાગી છે તો રાગીનો 4290 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ નક્કી કરવામાં સરકાર દ્વારા આવેલો છે.
અને મિત્રો, આ જે અમુક ત્રણ પાકો છે, તો કે જેમાં બાજરી, જુવાર અને રાગી, તો આ જે પાકો છે તે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ઉપરાંત પણ તેમાં 300 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સરકાર દ્વારા બોનસ પણ આપવામાં આવશે. એટલે કે જે ખેડૂતો આ પાકોનું વેચાણ ટેકાના ભાવે કરશે તો તેને 300 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વધારે સરકાર દ્વારા બોનસ આપવામાં આવશે તેની ખરીદી ઉપર. તો હવે મિત્રો, આમાં જે ખરીદી છે તો ખરીદી કોના દ્વારા કરવામાં આવશે? કારણ કે આમાં દર વખતે જે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે તો એની જે એજન્સી સરકારની હોય છે તે દર વખતે અલગ અલગ હોય છે. તો આમાં આ વખતે છે તે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ જે છે તેના દ્વારા સીધી ખરીદી આ ધાન્ય પાકોની કરવામાં આવશે. એટલે કે તે તમામ વ્યવસ્થા છે તે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા દ્વારા સંભાળવામાં આવશે. અને તમારે જે નોંધણી કરાવવાની છે તો નોંધણી ક્યાં કરાવવાની? તો નોંધણી કરાવવા માટે ગ્રામ્ય કક્ષાએ જે વીસી હોય, આપણા પંચાયતના જે ઓપરેટરો રાખેલા હોય, તો તે ઓપરેટરો પાસે તમારે તેની રજીસ્ટ્રેશન નોંધણી કરાવવાની રહેશે. અને તેમાં સાધનિક કાગળો શું શું જરૂરિયાત ઊભી થશે તો તેની ચર્ચા હવે આપણે આગળ કરીશું કે કયા કયા કાગળોનો આધાર પુરાવા જોશે. તો તેમાં સૌપ્રથમ આપણે દસ્તાવેજો જે આમાં નક્કી કરવામાં આવેલા છે સરકાર દ્વારા, તો તેની વાત કરીએ તો સૌપ્રથમ આધાર કાર્ડ, એટલે આધાર કાર્ડની તમારે જરૂરિયાત રહેશે. 7/12/8 જે તમે લેટેસ્ટ 7/12/8 કઢાયા હોય તે, અને તેમાં જો 12 નંબરમાં તમારે પાણીપત્રકમાં જો તમે નોંધણી કરાવી નાખી હોય કે ભાઈ મેં બાજરી વાવી હતી કે પછી જુવાર વાવી હતી અથવા રાગી વાવી હતી અથવા મકાઈ વાવી હતી, તો તમારે તલાટીશ્રીનો દાખલો લેવાની કોઈ જરૂરિયાત નથી. પણ જો તમે એ નોંધણી ના કરાવી હોય તો તમારે તલાટી પાસેથી તેનો પ્રમાણિત દાખલો લેવો પડશે કે ભાઈ આટલા વિસ્તારમાં તમે મકાઈનું વાવેતર અથવા કોઈપણ ધાન્ય પાકનું જે ટેકાના ભાવે ખરીદી કરવાની છે તો તેનું વાવેતર કરેલું છે તે બાબતનો તલાટીનો દાખલો લેવાનો રહેશે. અને 12 નંબરમાં જે છે તો 12 નંબરમાં તેમાં ખાસ એ 12 નંબરમાં ખેડૂતોએ ખાસ એ જોવાનું રહેશે કે ભાઈ 12 નંબરમાં 2-3 વર્ષનું આગળ આપેલું હોય છે અને તેમાં સિઝન વાઇઝ અલગ અલગ હોય છે, તો તેમાં અગાઉના વર્ષનું હોય ને આ વર્ષના દાખલ કરેલું ન હોય તો તે બાબતે પણ જરાક ચેક કરી લેવું, અને જો તેમાં ન હોય તો તલાટીનો દાખલો તેમાં મેળવવાનો રહેશે. તો આમાં જે આપણે પહેલાં વાત કરીએ તો હેલ્પલાઇન નંબર, તો હેલ્પલાઇનના નંબર જે સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે તો 85 3 એકડા પછી 71 71 8 અને 85 3 એકડા 71 71 9. તો આ સરકાર દ્વારા બે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવેલા છે, જેમાં તમારે કોઈપણ પ્રકારની સમસ્યા હોય અથવા કોઈપણ મુશ્કેલી હોય તો તમે આ નંબરમાં વાતચીત કરી અને તેમાંથી માહિતી વધારે મેળવી શકો છો. અને મહત્ત્વપૂર્ણ સૂચના એ છે કે નોંધણી પછી બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન જરૂરી, એટલે ખોટા દસ્તાવેજો અપલોડ કરવાની તમે ઓલું કરશો તો તમારી નોંધણી રદ કરવામાં આવશે. એટલે કે જે તક પણ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરો અથવા તેમાં જે નાખ્યા હોય તો તેનું બાયોમેટ્રિક સિસ્ટમથી બાયોમેટ્રિક પણ કરવામાં આવશે અને તેના દ્વારા તમારું વેરિફિકેશન કરવામાં આવશે. એટલે ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરવા નહીં. જો અપલોડ ન થાય તો થોડોક ટાઈમ રાહ જોવી અને ખોટી ઉતાવળ ન કરવી. અને મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો એ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂત મિત્રોને પણ જે ધાન્ય પાકોનું વાવેતર કરતા હોય તો તે ખેડૂત મિત્રોને પણ શેર કરજો, જેથી તેમને પણ આવી માહિતી મળી રહે. અને જો આપ અમારી ચેનલમાં પ્રથમ વખત આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે કોઈ આપણે આવા નવા જ પ્રાકૃતિક ખેતીના અથવા કોઈ સરકારી યોજનાના વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે માતરમ.